78માં સ્વતંત્ર પર્વ નિમિત્તે માંગરોળ તાલુકા કક્ષાની સ્વતંત્ર પર્વની ઉજવણી લોએજ મુકામે એસડીબી હાઈસ્કૂલમાં રાખવામાં આવી હતી, જેની અંદર મામલતદાર શ્રી પરમાર સાહેબ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વરિષ્ઠ નાગરિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા કલાકૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને અનેરા ઉલ્લાસથી ગ્રામજનો તથા આપણા ભારતીયોએ બધાએ ઉલ્લાસભેર આ ઉજવણી પૂર્ણ કરી હતી.
આજ રોજ 78મો જે સ્વાતંત્ર્ય દિવસ આજે માંગરોળ તાલુકામાં તાલુકા કક્ષાનો લોઈજ મુકામે ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર, આ ઉજવણીની અંદર ગ્રામ લોકો, આજુબાજુના તમામ શિક્ષક સ્ટાફ અને પદાધિકારી અધિકારીઓ તેમજ તાલુકા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ, પંચાયત વિભાગ અને અમારા માન્ય મામલતદાર સાહેબનું ખૂબ ઝીણવટભર્યું આયોજન. એમાં ઘણી બધી દેશભક્તિને લગતી કૃતિઓ, નાગરિકોનું સન્માન, વિદ્યાર્થીઓનું સન્માન અને દેશને આગળ લઈ જવા માટેનું આજે અહીંયા માહોલ જે ઊભો થયો છે, એક દેશભક્તિ ઊભી થઈ છે અને આ સમગ્ર કાર્યક્રમ એક સારો એવો સંદેશો આપી ગયો છે. અને ખાસ કરીને માંગરોળ તાલુકાના તમામ તાલુકાવાસીઓ અને મીડિયાના મિત્રોને અહીં તાલુકા વહીવટીતંત્ર અભિનંદન આપીએ છીએ કે આવી દેશભક્તિ હજુ પણ આપણા તાલુકાની અંદર ખૂબ અવ્વલ દરજાની હજી મોજૂદ છે. Thank you.